શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિરસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, સાંભળવાના છીએ ભીમ નિર્જળા એકાદશીની વ્રતકથા મહિમા, જેને સાંભળવાથી વર્ષની 24 એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આપ મને પહેલી વખત જોઈ રહ્યા હો અને આપને પણ ભક્તિનો રસ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તથા બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા ભક્તિરસના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. અને હા મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ તમારા સગા સંબંધીઓ સાથે શેર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ઓમ શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. ઓમ વિષ્ણવે નમઃ. અગિયારસ એ શબ્દ સાંભળતા જ આપણને શ્રી કૃષ્ણનું મુખડું દેખાય, શ્રી કૃષ્ણનું હસતું મુખડું દેખાય. અગિયારસ સાંભળતા જ આપણને શ્રી કૃષ્ણનું સ્મરણ થાય. એવું ભગવાન કૃષ્ણનું ધ્યાન ધરીને આપણે એકાદશીની વ્રતકથા આપણે સાંભળવા જઈ રહ્યા છીએ. આપણા ઋષિમુનિએ પાપ પુણ્યને ધ્યાનમાં લઈ સ્વર્ગ નરકનો વિચાર કરી એકાદશીનું તિથિનું ઉપવાસનું દર્શાવ્યું છે. અને એમાંય આ તો નિર્જળા એકાદશી, જે 24 એકાદશીનું પુણ્ય આપનારી છે. આ એકાદશી ભીમે કરી હતી એટલે તેને પાંડવ એકાદશી અથવા તો ભીમ અગિયારસ પણ કહેવાય છે. તો મિત્રો, આવો આપણે સાંભળીએ નિર્જળા એકાદશીની વ્રતકથા મહિમા. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. નિર્જળા એકાદશી જેઠ સુદ અગિયારસ. એક દિવસ ભગવાન વ્યાસ નારાયણે ભીમે કહ્યું, હે પ્રભુ, હે ગુરુ, મારા ભાઈઓ, માતાઓ વગેરે સૌ એકાદશીનું વ્રત કરે છે અને તે દિવસે મને પણ જમવાનું આપતા નથી. તેથી પ્રભુ, ઉપવાસ કર્યા સિવાય એકાદશીના વ્રતનું ફળ ભગવાનનું પૂજન, દાન, પુણ્ય કરવાથી મળે કે ન મળે તે મને તેનો જવાબ આપો. ભીમનો સવાલ સાંભળી વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જો તને વૈકુંઠની ઈચ્છા હોય અને એકાદશીનું ફળ પામવાની પણ ઈચ્છા હોય તો તું જેઠ સુદ એકાદશીનું વ્રત કર.
બને તો બંને એકાદશીનું વ્રત કરવું જોઈએ. જો બે ન થાય તો માત્ર જેઠ સુદ નિર્જળા એકાદશી કર. તે દિવસે સ્નાન કરતાં કરતાં જેટલું પાણી મોઢામાં જાય તે પાણી ઉપર જ આખો દિવસ પસાર કરવો. વળી બારસના દિવસે સ્નાન કરી જળમાં તેમજ સુવર્ણનું જળ અથવા સુવર્ણનું દાન કરવું, પછી જ ભોજન કરવું. હે ભીમસેન, તેમ કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે તમે સાંભળો. શંખ, ચક્ર, ગદા ધારણ કરનાર શ્રી કૃષ્ણ ભગવાનને શરણે જાય. એક વર્ષમાં જેટલી એકાદશીનું 24 એકાદશી આવે તેની એકાદશી કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય. તે ફળ આ એકાદશીનું નિર્જળ ઉપપોષણ કરવાથી મળે છે. તેને ભયંકર યમદૂતો સ્પર્શ કરી શકતા નથી અને તેને વિષ્ણુદૂતો વિષ્ણુપુરીમાં લઈ જાય છે અને અંતે વૈકુંઠ ધામનું પ્રાપ્તિ થાય છે. તેને મરણનું દુઃખ આવતું નથી. વૈશંપાયન ઋષિ જમકજને કહે છે કે વ્યાસજીના વચન સાંભળી ભીમસેને નિર્જળ એકાદશીનું વ્રત કર્યું. આથી આ એકાદશીનું નામ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. બારે માસની એકાદશીમાં આ એકાદશીનું વ્રત સર્વશ્રેષ્ઠ અને અતિ ઉત્તમ છે એવું ભગવાન શ્રી હરિકૃષ્ણનું વચન છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે જેઠ શુક્લ પક્ષ નિર્જળા એકાદશી શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. મિત્રો, આપણે સાંભળી નિર્જળા એકાદશીની વ્રત કથા, જેને સાંભળવાથી ભગવાનની પ્રાપ્તિ અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, આ એકાદશીના દિવસે જેટલું ભગવાનનું સ્મરણ થાય તેટલું ઓછું છે. ભગવદ્ ગીતાનો અધ્યાય વાંચવો. જ્યાં જ્યાં ભગવદ્ ગીતાનો અધ્યાય વાંચાય છે ત્યાં પ્રયાગાદિ તીર્થો ઘરમાં વાસ કરે છે. મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. આપને આજનો વિડીયો ગમ્યો હોય અને આપણને પણ ભક્તિમાં રસ હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.